હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. તો આજે આપણે મીઠાઈવાળાની દુકાન પર મળે તેવો એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવો કોપરા પાક બનાવીશું. તો કોપરા પાક બનાવવા માટે મેં અહીં 2 વાટકી ટોપરું લીધું છે, તે વજનમાં 200 ગ્રામ છે અને તેની સાથે એક વાટકીથી થોડીક ઓછી એટલી ખાંડ લીધી છે. ખાંડ છે 150 ગ્રામ છે અને 100 ગ્રામ જેટલો માવો છે અને 500 ml દૂધ છે. જો તમારે માવો ન નાખવો હોય તો 500 mlની જગ્યાએ 1 લીટર દૂધ લેવાનું. તો કોપરા પાક બનાવવા માટે આપણે એક આ રીતની જાડા તળિયાવાળી કઢાઈ લઈ લઈશું અને તેમાં આપણે દૂધ લઈ લઈશું. હવે ફૂલ ગેસ ઉપર આ દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ગરમ કરી લઈશું. તો આપણું દૂધ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગેસને મીડિયમ કરી દઈશું અને આ રીતે એમાં એક ચમચો રાખી દઈશું. જો આપણે દૂધને એકદમ બાળવાનું છે અને આમાંથી માવા જેવું કરવાનું છે તો ઉકળતા માવો થતાં વાર લાગશે, એટલે આપણે આજે દૂધને મીડિયમ ગેસ પર જ ગરમ કરીશું. જો આ રીતે એક ચમચો અંદર રાખી દઈશું અને આપણો ગેસ મીડિયમ હશે તો પણ આપણું દૂધ ઉભરાશે નહીં. અને આ રીતે આપણે વચ્ચે વચ્ચે ચલાવતા જઈશું અને દૂધને ઉકાળવા દઈશું. આપણું દૂધ ગરમ થાય છે ત્યાં સુધી આપણે બીજા ગેસ પર એક પેન લઈ લઈશું અને તેમાં એક ચમચી ઘી નાખી દઈશું. હવે આ ઘીમાં જ આપણે જે ટોપરું લીધેલું છે તે ટોપરાને આ ઘીમાં શેકી નાખીશું. એકદમ ધીમા ગેસ પર આ ટોપરાને આપણે શેકવાનું છે. 1થી 2 મિનિટ શેકશું ત્યાં આપણું આ ટોપરું શેકાઈ જશે. આ ટોપરાનો શેકતી વખતે આપણે કલર બદલાય તેટલું નથી શેકવાનું, એકદમ હલકું એવું જ 1થી 2 મિનિટ માટે જ શેકવાનું છે. ટોપરાને આપણે એકદમ ધીમા ગેસ પર 2 મિનિટ માટે શેકી લીધું છે. આવું સેજ હલકો એવો જ કલર ચેન્જ થાય ત્યાં સુધી જ આપણે એને શેકવાનું છે. હવે આપણે ગેસને બંધ કરી આ ટોપરાને એક ડીશમાં કાઢી લઈશું. તો આ બાજુ આપણું દૂધ પણ ગરમ થઈ રહ્યું છે અને તે દૂધ ઉકળીને થોડુંક ઓછું થઈ ગયું છે. તો આ રીતે દૂધને એકદમ આપણે ઘાટું થાય ત્યાં સુધી ઉકાળવાનું છે અને આ રીતે જે સાઈડમાં મલાઈ ચોટે તેને આપણે દૂધ સાથે મિક્સ કરતું જવાનું છે. દૂધને ઉકળતા 5-1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું દૂધ થોડુંક ઘાટું થઈ ગયું છે. તો હવે આ દૂધમાં આપણે જે ખાંડ લીધેલી છે તે નાખી દઈશું. ખાંડ નાખીશું એટલે ફરીથી આપણું દૂધ થોડુંક પાતળું થઈ જશે, પણ હવે ખાંડ સાથે જ આપણે આ દૂધને હવે ઘાટું કરવાનું છે. ખાંડ નાખી દીધા પછી ફરીથી આપણું દૂધ આ રીતે ઉકળવા લાગ્યું છે. તો હવે આપણે આ દૂધને આ રીતે હલાવતા રહીશું અને ઉકાળી લઈશું.
જેમ જેમ આપણે દૂધને હલાવશું અને ઉકળવા દઈશું તેમ ફરીથી આપણું દૂધ ઘાટું થવા લાગશે. આ દૂધ છે તેનું અડધું થઈ જાય ત્યાં સુધી એને આ રીતે આપણે ઉકાળવાનું છે. ફરીથી આપણે 7 મિનિટ જેટલું દૂધને ઉકાળતા આપણું દૂધ હતું તેના કરતાં અડધું થઈ ગયું છે અને એકદમ એ ઘાટું થઈ ગયું છે. તો હવે આ સમયે જે આપણે માવો ખમણીને રાખેલો છે તે માવો એમાં એડ કરી દઈશું. માવો નાખી અને આ રીતે હલાવી આપણે મિક્સ કરી દઈશું. આપણે માવો નાખ્યો છે એટલે આપણું દૂધ હવે ઝડપથી ઘાટું થઈ જશે. માવો નાખી અને 5 મિનિટ ઉકાળતા આપણું દૂધ સરસ આવું ઘાટું થઈ ગયું છે અને માવો પણ દૂધમાં સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આ સમયે જ આપણે જે શેકેલું ટોપરું છે તેને આપણે આમાં મિક્સ કરી દઈશું. ટોપરું મિક્સ સરસ આ રીતે એમાં મિક્સ કરી દેવાનું. ટોપરું મિક્સ કરશું એટલે આપણો બધો જ જે માવો અને દૂધ હતું તે એકદમ એમાં શોષાઈ જશે અને તરત જ આપણું લિક્વિડ એકદમ ઘાટું થવા લાગશે. હવે આને આપણે જ્યાં સુધી એમાંથી બધું જ દૂધ શોષાઈ ન જાય ત્યાં સુધી આપણે એને આ રીતે હલાવતા રહેવાનું અને શેકતા રહેવાનું છે. 2 જ મિનિટ આ રીતે હલાવતા આપણું મિશ્રણ એકદમ શીરા જેવું થઈ ગયું છે. પણ હજુ આપણે આને થોડીક વાર માટે શેકવાનું છે. જ્યાં સુધી આમાંથી સાઈડમાંથી આ જે દૂધના પરપોટા દેખાતા બંધ થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. તો હવે આપણો આ ટોપરા પાક એકદમ સરસ એવો બની ગયો છે અને તેમાંથી જે પાણીનો ભાગ કે દૂધનો ભાગ દેખાતો હતો તે હવે જરા પણ દેખાતો નથી. તો આ સમયે જ આપણે આપણા ટોપરા પાકને એકદમ શાઇની બનાવવા માટે તેમાં 1 ચમચી જેટલું ઘી નાખી દઈશું અને ઘીને આ રીતે ટોપરા પાકમાં મિક્સ કરી દઈશું. આ રીતે ઉપરથી થોડુંક ઘી નાખશું તો આપણો ટોપરા પાક એકદમ શાઇની લાગશે. તો હવે આપણો ટોપરા પાક બનીને રેડી છે કે નહીં એ ચેક કરવા માટે આમાંથી થોડોક એવો ભાગ આપણે એક ડીશમાં લઈ લેશું. તો આમાંથી થોડોક એવો આપણે લઈ અને ડીશમાં આ રીતે નાખી અને ઠંડો થવા દેશું. થોડોક ઠંડો થાય પછી આપણે એને ચેક કરીશું. તો જો થોડોક ઠંડો થતાં જે આપણે ટોપરા પાકને સાઈડમાં લીધો હતો તેની આ રીતે ગોળી વળી જાય છે અને આ રીતે એને ગોળી વાળીએ તો એમાંથી ઘી પણ છૂટું પડે છે. તો હવે આપણો આ ટોપરા પાક બનીને રેડી છે. જો તેને આપણે બહારને બજાર જેવો લુક આપવો હોય તો તેના માટે આપણે આમાં ફૂડ કલર એડ કરી શકીએ અને ન આપવો હોય તો તમે એને આ રીતે પણ એક ટ્રેમાં નાખી અને એને સેટ કરી શકો. તો અહીં મારે બાળકોને કલરવાળો ટોપરા પાક પસંદ હોય છે તો હું આમાં 2-3 ટીપા જેટલો યલો ફૂડ કલર એડ કરું છું અને આને આપણે ટોપરા પાકમાં મિક્સ કરી દઈશું.
તો ફૂડ કલર નાખી અને આપણે બરાબર મિક્સ કરી દેવાનું, એટલે આપણો ટોપરા પાક જે બજારમાં મળે તેવો યલો કલરનો બની જશે. રેડી થઈ ગયો છે. હવે તેને આપણે એક ટ્રેમાં લઈ લેશું. ટોપરા પાકને સેટ કરવા માટે મેં એક નાની ટ્રે લઈ લીધી છે અને એક બટર પેપર લઈ લીધું છે. તો આ બટર પેપરને આ રીતે આપણે ટ્રેમાં મૂકી દઈશું અને જે આપણો ટોપરા પાક બનીને રેડી છે તેને આમાં નાખી દઈશું. તો હવે આ ટોપરા પાકને ચમચાની મદદથી આખી ટ્રેમાં આ રીતે આપણે ફેલાવી દઈશું. ચમચાથી ફેલાવી આ રીતે કોઈ ચમચીની મદદથી આપણે એને સપાટીને એકદમ લીસી કરી દઈશું. તો આ રીતે આપણે ટોપરા પાકને એક ટ્રેમાં સેટ કરી દીધો છે. હવે આને આપણે 4થી 5 કલાક માટે કે એકદમ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડો થવા દેવાનો છે. જો તમારે આને ઝડપથી ઠંડો કરવો હોય તો એકાદ કલાક માટે ફ્રીજમાં રાખી દેશો તો તે ઝડપથી ઠંડો થઈ જશે. 5 કલાક જેટલો સમય થઈ ગયો છે અને આપણો ટોપરા પાક અસલ સેટ થઈ ગયો છે સરસ રીતે. તો હવે તેને આપણે પીસ કરી લઈએ. આ રીતે કાઢી લઈશું. આમાંથી આપણે આપણી મનપસંદના પીસ કરી શકીએ. આપણે જેવડા પીસ કરવા હોય તેવા આમાંથી કરી લેવાના. તો પીસ કરવા માટે પહેલાં વચ્ચેથી આ રીતે હું કટ કરી લઈશ. વચ્ચેથી કટ કરી લીધા પછી આ રીતે હું લાંબી સ્લાઇસમાં એને આ રીતે થોડીક લંબચોરસ થાય એ ટાઈપની હું પીસ પાડી લઈશ. તો આ રીતે આપણો ટોપરા પાક બની ગયો છે અને તેનું કટિંગ પણ થઈ ગયું છે. તો આપણે બજારમાં મળતો હોય તેવો મીઠાઈવાળાની દુકાન જેવો કોપરા પાકને લુક આપવા માટે આ રીતે એક એક બદામ લઈ અને તેને આપણે આના ઉપર આ રીતે લગાવી દઈશું. આ બદામનું મેં આ રીતે ફાડું કરી લીધું છે. તો આ રીતે બધા જ પીસ પર આપણે એક એક બદામનું ફાડું લગાવી દઈશું. તો આપણે બધા જ પીસ પર એક એક બદામનો ફાડો લગાવી દીધો છે અને એકદમ માર્કેટમાં મળે તેવો જ એકદમ સોફ્ટ અને એકદમ મોંમાં મૂકતા ઓગળી જાય તેવો જ આપણો કોપરા પાક બનીને રેડી થઈ ગયો છે. જો તેને આપણે તોડીને જોઈએ તો તે એકદમ અંદરથી પણ એકદમ સોફ્ટ છે. જો તમને અમારો આ ટોપરા પાકનો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.